નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આપણને ખબર છે જે રીતે આદિજાતિ બાળકો માટેની જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે તે બંધ કરવામાં આવી હતી, એ ફરી એક વખત સરકારે ચાલુ કરી દીધી છે. આપણે જોયું કે જે આ બાળકો છે જેમને શિષ્યવૃત્તિ આપવામાં આવવાની હતી તે બંધ કરવામાં આવી, એ પછી chaitar vasava જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે તેમણે ખૂબ મહેનત કરી, લડત પણ આપી અને હવે જ્યારે શરૂ કરવામાં આવી છે, મારી સાથે અત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જોડાયેલા છે. ચૈતરભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
જી નમસ્તે.
ચૈતર ચૈતરભાઈ, હવે જે રીતે સરકારે વાત કરી છે કે શિષ્યવૃત્તિ આપવામાં આવશે, તમે ખૂબ લડત આપી, ગાંધીનગર આવ્યા હતા બાળકોને લઈને, જે બિરસા મુંડા ભવન છે ત્યાં પણ લડત આપવામાં આવી હતી, ક્યાંક લડત રંગ લાવી હોય તેવું કહી શકાય?
બિલકુલ, જે ગુજરાત સરકારે પોતાની ભૂલ સ્વીકારીને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ પુનઃ ચાલુ કરી છે એ બદલ એમનો આભાર માનીએ છીએ. એમના નિર્ણયને અમે વિનમ્રતાથી સ્વીકારીએ છીએ. સાથે સાથે જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે છે એમને પણ અભિનંદન અને શુભકામનાઓ આપીએ છીએ. તમે જોયું હશે, એક સાત બે હજાર દસના રોજ ભારત સરકારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે, ડિપ્લોમા, ડિગ્રી, ફાર્માસી, એમબીબીએસ જેવી એએનએમ, જીએનએમ, બીએસસી, એમએસસી તમામ અભ્યાસ માટેની શિષ્યવૃત્તિની યોજના હતી. અચાનક જ અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકારે આ યોજના બંધ કરવાનો ઠરાવ કરીને તમામ સંસ્થાઓને જાણ કરી, જેથી કરીને મેનેજમેન્ટ કોટામાં લગભગ સાઠ સાહીઠ હજાર વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ કોટામાં જેમણે અભ્યાસ કરવાનો એડમિશન લીધું હતું, એમનું રજીસ્ટ્રેશન કાં તો થયું, બાદમાં અમણે જાહેરાત કરી, જેના કારણે શું થયું કે વિદ્યાર્થીઓને સંસ્થાઓ દ્વારા સ્પષ્ટ દબાણપૂર્વક કહેવામાં આવ્યું કે સરકારે તમારી જે સ્કોલરશીપ હતી એમાંથી અમે ફી જમા કરતા હતા તે તો બંધ કરી દીધી છે, હવે તમે કાં તો તમે ફી ભરો કાં તો તમારું રજીસ્ટ્રેશન કેન્સલ કરો. તો કઈ કે એએનએમ હોય કે જીએનએમ, જીએનએમ જેવા કોલેજ માટે ત્રણ ત્રણ લાખ રૂપિયાની ફી હોય તો સામાન્ય રીતે કોઈ વ્યક્તિ ભરી ના શકે. તો ઘણા વિદ્યાર્થીઓએ તો અધ વચ્ચેથી પોતાનું રજીસ્ટ્રેશન રદ કરાવીને સ્કૂલ છોડી દીધી. તો ઘણા વિદ્યાર્થીઓ, વાલીઓ અને આવી કે દોઢસો જેટલી સંસ્થાઓ અમને મળી. એમણે કીધું કે આ પરિસ્થિતિ ઊભી થઈ છે અને તમે કંઈક કરો. યુવા નેતા વિદ્યાર્થી વિદ્યાર્થીના યુવા નેતા યુવરાજસિંહ જાડેજા સાથે અમે હજારો વિદ્યાર્થીઓ સાથે કૂચ કરી ગાંધીનગરમાં અને બિરસા મુંડા ભવન, જે જ્યાં આદિજાતિનું ભવન છે, ત્યાં અમે ઘેરાવો કર્યો. ત્યાંના કમિશનર, સેક્રેટરીને મળ્યા, એમને કીધું કે આ ચાલુ જ કરવી પડશે, ચાલશે નહીં. શિક્ષણ મંત્રી જે પોતે આદિજાતિ મંત્રી પણ છે એમને મળ્યા, સીએમ સાહેબને મળ્યા, બધાને રજૂઆત કરી, પણ એમણે કીધું, એમણે ગ્રાન્ટના કારણો અમારી સમક્ષ મૂક્યા અને બીજા અનેક કારણો અમને બતાવ્યા અને અમને સમજાવવાનો પ્રયાસ કર્યો. બાદમાં તમે તો જાણો છો, વિધાનસભાના સન્માન્ય ગૃહમાં પણ મેં આ મુદ્દો બજેટ સત્ર દરમિયાન ઉઠાવ્યો, ત્યારે સરકાર અને મંત્રીશ્રીએ પણ ત્યારે પણ અનેક કારણો અમને બતાવ્યા કે આમ હતું એટલે અમે બંધ કર્યું, પણ અમારી એક જ બુલંદ માંગ હતી કે આ યોજના ચાલુ થવી જ જોઈએ. અને તે દરમિયાન મને સસ્પેન્ડ કરવામાં આવ્યો, માર્શલો દ્વારા ઉચકીને બહાર કાઢવામાં આવ્યો. ત્યારે આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના પણ અમિત ચાવડા હોય, અનંતભાઈ પટેલ હોય, જિગ્નેશ મેવાણી, તમામ ધારાસભ્યોએ સહકાર આપ્યો અમને અને બધાએ આ મુદ્દે લડત ઉઠાવી. અનંતભાઈ પટેલ એમના વિસ્તારોમાં લડત લડ્યા, અમે અમારા વિસ્તારોમાં યુવરાજસિંહ જાડેજા પણ લડ્યા. બધાના સહિયારા પ્રયાસ થકી અમે સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો, પણ સરકાર એકની બે ના થઈ. બાદમાં અમે વિદ્યાર્થીઓ સાથે બજેટ સત્ર દરમિયાન માર્ચ મહિનામાં વિધાનસભા ઘેરાવા માટે અમે સૌ કૂચ લઈને ગયા. ગેટ પર અમને પોલીસ કોર્ડન કર્યા, અટકાયત કરી અને અમને ડિટેન કરી લેવામાં આવ્યા. પછી પણ અમે ચીમકી ઉચ્ચારી કે ભાઈ, સરકાર જો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ નહીં ચાલુ કરશે તો સરકારના જે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમો છે એનો અમે બહિષ્કાર કરીશું. ત્યારે છવ્વીસ, સત્તાવીસ અને અઠ્ઠાવીસ તારીખના શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમો પણ છે અને બધાની વાત માનીને છેલ્લે સરકારે પણ સ્વીકારી કે ખરેખર આમાં આપણી ભૂલ થાય છે અને એમણે જ્યારે પરિપત્ર બહાર પાડીને યોજના પુનઃ ચાલુ કરી છે ત્યારે એમને સ્વીકારીએ છીએ અને સરકારનો પણ આભાર માનીએ છીએ અને વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસમાં પોતાની કારકિર્દી બનાવે એવી શુભકામનાઓ આપીએ છીએ.
અંદાજે કેટલા બાળકો હશે કે જેમને આમની મદદ મળતી હશે?
તમામ અભ્યાસોમાં એડમિશન લીધેલા, રજીસ્ટ્રેશન થયેલા ગુજરાતમાં સાહીઠ હજાર જેટલા વિદ્યાર્થીઓ છે.
અને જે અત્યારે ફરી એક વખત યોજના શરૂ કરવામાં આવી છે તો આ જ વર્ષથી એમને લાભ મળશે કે હજુ ક્યાંક સરકારે ખાલી જાહેરાત કરી છે તો ફરી કરીશું કરીશું એ રીતે લંબાવવામાં આવશે એવું લાગે છે તમને?
સરકારે પરિપત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે બે હજાર ચોવીસ પચીસમાં એડમિશન જેમણે પણ લીધું હશે એમને પણ આમાં અમે સમાવેશ કરી લઈશું અને બે હજાર પચીસ છવ્વીસના નાણાકીય વર્ષમાં જે લોકો ચાલુ વર્ષે એડમિશન લેવાના છે એવા બેકએન્ડ કોટા અને મેનેજમેન્ટ કોટાના તમામ વિદ્યાર્થીઓને આમાં સમાવેશ થશે અને હવે પછી ક્યારે પણ આ યોજના કોઈ પણ ચર્ચા વિમર્શ વગર પુનઃ બંધ કરવામાં નહીં આવશે એવી સરકારે સ્પષ્ટ વાત કરી છે. ત્યારે અમે પણ સરકાર પર અપેક્ષા રાખીએ છીએ કે આવનારા ભવિષ્યમાં વિદ્યાર્થીઓના શિક્ષણને લઈને, એમના ભવિષ્ય લઈને આદિજાતિ વિદ્યાર્થીઓને ધ્યાને રાખીને આવો કોઈ પણ નિર્ણય આવનારા દિવસોમાં આવી ભૂલ ન થાય એવી સરકાર પર પણ ફરી અમે અપેક્ષા રાખીએ છીએ.
હા, એટલે સરકાર ગમે ત્યારે જાહેરાત કરી દે છે, પછી આપણને ખબર છે કે અમલ એમાં અમલમાં મૂકવાની વાત આવે છે એટલે સમય લંબાવતા જાય છે, કરીશું કરીશું, તારીખ ઉપર તારીખ આપવામાં આવે. જે રીતે આપણે જોઈએ છીએ કે જે વિદ્યાર્થીઓ, જે ભાવિ શિક્ષકો પાસ થયા હતા પછી કઈ રીતે એમને અલગ અલગ જગ્યા પર મોકલવામાં કેટલો સમય લંબાવ્યો. એટલે એવી આશા છે કે આ વખતે જે રીતે એમણે તારીખ આપી છે એ જ તારીખની અંદર જે બાળકો છે એમને શિષ્યવૃત્તિ મળી રહે, કારણ કે સરકારનું આ તુગલકી વર્તન આપણને ખબર છે કે કઈ રીતે લોકો આપણી સાથે વર્તન કરે છે બાળકો સાથે.
આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિમાં કેન્દ્ર સરકાર પંચોતેર ટકા સહાય આપે છે અને ટકા એટલે પચીસ ટકા લેખે લગભગ છસો કરોડનું બજેટ બને છે. ત્યારે આદિજાતિનું આ વર્ષે જે અમારું બજેટ હતું એમાં પણ સાહીઠ ટકા રકમ નહોતી વપરાઈ. અમે બજેટમાં પણ કીધું કે આદિજાતિ વિદ્યાર્થીઓના શિક્ષણ માટે કેમ આપણે કાપ મૂકીએ છીએ, એમાં છસો કરોડ તમે ફાળવી દો, એમ બી નવસો કરોડ રૂપિયાનો જ ખર્ચો થયેલો, ત્રણ હજાર ચાર હજાર ત્રણસો ને દસ કરોડનું અમારું બજેટ હતું, માત્ર નવસો કરોડનો ચાલુ નાણાકીય વર્ષમાં ખર્ચો થયેલો અને બીજા એકવીસો કરોડ પ્રગતિમાં હતા. એટલે આમ જોવા જઈએ તો ત્રણ હજાર કરોડનો જ અમારો ખર્ચો થયો હતો અને તેત્રીસો કરોડ તો અરે તેરસો કરોડ અમારા પેન્ડિંગ હતા. એટલે એમાંથી જ આમાં જોગવાઈ કરવામાં આવે એવી અમે માંગ કરી હતી. ને બીજું કે અમે એકદમ ચર્ચા વિમર્શ વિધાનસભામાં લગભગ વીસ મિનિટ સુધી આમાં ચર્ચા થઈ અને અમે પોઈન્ટ ટુ પોઈન્ટ વિધાનસભામાં જે તે વખતે મૂક્યા હતા, આજે પણ વિધાનસભાના રેકોર્ડ પર છે. અને હું આ બાબતને લઈને આદિજાતિ અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરજી છે એમને લગભગ પર્સનલી ચારથી પાંચ વખત હું મળ્યો હતો મારા આગેવાનોને સાથે રાખીને, અને સેક્રેટરી અને કમિશનરને પણ આ બાબતે, સીએમ સાહેબને પણ મેં પર્સનલી મળ્યો હતો, મારા લેટરો પણ આજે મારી પાસે છે. સાથે સાથે શું છે કે મદદનીશ કમિશનરો જેટલા પણ જિલ્લામાં હતા તમામ જિલ્લાઓમાં અમે આવેદનપત્ર આપ્યા હતા અને રજૂ પોતે પણ અમે બધા કરવા ગયા. નર્મદામાં પણ અમે ચીમકી ઉચ્ચારી હતી કે જો આમ નહીં થશે તો આવનારા દિવસોમાં તમારા આદિજાતિ મદદનીશ કમિશનરને અમે તાળા મારી દઈશું. કેમ કે આ તો વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે. સાહીઠ હજાર વિદ્યાર્થીઓ જે એમબીબીએસમાં હોય, ફાર્માસીમાં હોય, બીએસસીમાં હોય, બીએસસી એગ્રીમાં હોય, કેમેસ્ટ્રીમાં હોય, ડિપ્લોમામાં હોય, ડિગ્રીમાં હોય, એએનએમમાં, જીએનએમમાં હોય, તો બિચારા આટલી બધી ફી કયા આધારે ભરી શકે?
બિલકુલ
ને આ જે તે વખતે આર્થિક ધોરણો નક્કી થયા અને પછી યોજના ચાલુ થઈ છે, તો એ તો મળવી જોઈએ, હકની યોજના હતી. અને ખરેખર આમાં અમે બધા એકજૂટ થયા, અમને સંસ્થાઓએ પણ ખૂબ આમાં સહકાર આપ્યો, વિદ્યાર્થીઓ પણ જ્યારે પણ અમે એલાન કરતા હતા તો હજારોની સંખ્યામાં અમારી સાથે આવતા હતા. અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના બધા ધારાસભ્ય આ મુદ્દાને લઈને એક થયા. વિધાનસભામાં પણ બધાને સસ્પેન્ડ કરવામાં આવ્યા. સૌપ્રથમ મને સસ્પેન્ડ કરવામાં આવ્યો, જેવો મને સસ્પેન્ડ કરવામાં આવ્યો એટલે બધાએ હોબાળો કર્યો અને બધાએ વોકઆઉટ કર્યો. એટલે કહેવાનો મતલબ કે આમાં એક અમારી જીત થઈ છે. સરકારે જે ભૂલ કરી હતી એમણે પીછેહટ કરવી પડી છે, પોતાની ભૂલ સ્વીકારવી પડી છે. અને અમે તો હમણાં શાળા પ્રવેશોનો બિલકુલ બહિષ્કાર કરવાના હતા, પણ આજે થયું છે એ અભિનંદનને પાત્ર છે. સરકારનો પણ આભાર માનીએ છીએ, જે પણ ભૂલ એમનાથી થઈ તે એમણે સ્વીકારી છે એ બદલ એમનો પણ આભાર માનીએ છીએ.
બિલકુલ. ચૈતરભાઈ, સવાલ હવે વિસાવદર ઉપર પણ પૂછવો છે.
જી
હવે તમે પાંચ પાંડવ થઈ ગયા છો. લડત કોઈ પણ વસ્તુ માટે આપવા માટે, વિકાસના કામ હોય કે કોઈ નાના મોટા સવાલ હોય કે જે લોકોને મળતા નથી. ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાં જીત થઈ, ધારાસભ્ય બન્યા, એટલે હવે લોકો એવું કહી રહ્યા છે કે વિધાનસભા હવે ગુંજવાની છે.
જી, વિધાનસભામાં હવે તમે જોયું હશે કે વિપક્ષના આમ આદમી પાર્ટીના દળના નેતા તરીકેની મારી જવાબદારી હતી. મારી સાથે બીજા ચાર ધારાસભ્ય હતા. ભૂપતભાઈના જવાથી અમે ચાર, મારી સાથે પાંચ હતા, પણ ભૂપતભાઈના જવાથી અમે ચાર હતા. પણ હવે ગોપાલભાઈના આવવાથી એક અમે સારું અમારું કોમ્બિનેશન થશે અને એક વિપક્ષની ભૂમિકામાં અમે ત્યાં લોકોના પ્રશ્નો ઉઠાવી શકીશું. માત્ર એક વિસ્તાર કે એક વર્ગ નહીં, પણ આ સમગ્ર ગુજરાતના લોકોના પ્રશ્નો અમે ઉઠાવીશું. અને ગ્રાઉન્ડ પરની વાત કરીએ તો ગ્રાઉન્ડ પર તો તમે જોયું હશે કે અમારાથી જ્યારે પણ જેટલા પ્રયાસો અમે લોકોના હિત માટે અમારે કરવાના થાય છે અમે કરીએ છીએ. પણ ગોપાલભાઈના જીતવાથી એક સારો જોમ, જુસ્સો અને અમને એક સારો સહકાર એમનો મળી રહેશે, તો ચોક્કસપણે આવનારા જે ચોમાસું સત્ર છે એમાં તમામ જે પ્રશ્નો લોકોના છે અમે ઉઠાવીશું અને સાથે સાથે આગળ વધીશું. એટલે કહેવાનો મતલબ કે આવનારા દિવસોમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટી સારી મજબૂતીમાં હશે. તાલુકા જિલ્લા હોય, આવનારી બે હજાર સત્તાવીસની વિધાનસભા હોય, આમ આદમી પાર્ટી સારી એવી મજબૂતીમાં હશે.
જ્યારે ગોપાલ ઇટાલિયાની જ્યારે ચર્ચા થઈ રહી હતી કે વિસાવદરમાં અત્યારે ઘણા બધા ખેડૂતો છે એવું કહી રહ્યા હતા કે અમારા આવા ઉમેદવાર જોઈએ છે, આદિવાસી વિસ્તારમાં ચર્ચા થતી હતી કે આ વખતે ગુજરાત આખામાં આપણે આ ચર્ચા કરી કે વિસાવદરની ચૂંટણી છે, ગોપાલ ઇટાલિયા જોમ જુસ્સાથી લડી રહ્યા છે, ત્યાંના લોકોનો કેવો મિજાજ હતો?
માત્ર આદિવાસી વિસ્તાર જ નહીં, અમે જે પ્રકારે ગોપાલભાઈની જીત થઈ, અમે ત્યાં એનો એમનો વરઘોડો કાઢી અમે બધા સાથે હતા, ત્યારથી જ લોકોના સમગ્ર ગુજરાતમાંથી લોકોના અમને પણ અભિનંદન ના ઘણા મેસેજો આવ્યા, ફોન આવ્યા, હજુ પણ ચાલુ જ છે. રોજના મેસેજો આવે છે અને બધા અભિનંદન આપે છે. એટલે વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી જીતવાથી જે ગુજરાતના લોકોની આશા અને અપેક્ષા હતી તે ફરી જાગી છે અને એ આશા અને અપેક્ષા પર અમે ખરા ઉતરવાના પ્રયાસો કરીશું. એટલે આદિવાસી વિસ્તારોમાં તો સારું બધા કહે છે કે તમારા એક સાથીદાર તમને હવે મળી ગયા છે, હવે તમે મજબૂતાઈથી બધું કરી શકશો, એ જ પ્રકારના બધાના શુભકામનાઓ આવે છે. એટલે એ લોકોની જે વિશ્વાસ આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ પર મૂક્યો છે, અમારા પર મૂક્યો છે, એના પર અમે ખરા ઉતારવા માટેના આવનારા દિવસોમાં અમારા પ્રયાસો રહેશે.
બિલકુલ ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.